ઘણીવાર આપણા જીવનમાં આપણે વિચારેલું નથી થતું. આપણે જે વિચાર્યું હોય છે તેનાથી એકદમ ઉલટું થઈ જાય છે. ત્યારે આપણને એમ થાય છે કે આપણે જે વિચાર્યું હતું તેવું તો થયું જ નહીં. પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ આ વસ્તુ આપણને આપણી પરિસ્થિતિને અનુકૂળ થવા લાગે છે. ત્યારે આપણે ભગવાનનો આભાર માનીએ છીએ કે જે તે સમયે અમને જે વસ્તુ ખરાબ લાગતી હતી, આજે તે વસ્તુ જ અમને સારી લાગે છે. એટલે જ કહે છે ને દોસ્તો કે જે થઈ રહ્યું છે તે સારું જ થઈ રહ્યું છે, જે થવાનું છે તે પણ સારું જ થશે અને જે થઈ ગયેલું છે તે પણ સારું જ થયું છે. દોસ્તો, આ બાબત ઉપરથી એક હું તમને મસ્ત જોરદાર કહાની સંભળાવું. એક રાજા હતો અને તેને રાજાના રાજ્યમાં એક જોરદાર, બહુ મસ્ત, બહુ વિશાળ ફળ ફૂલોનો બગીચો હતો. તેમના બગીચામાં અનેક પ્રકારના ફળ ફૂલ લાગેલા હતા અને આ બગીચાની માવજત કરવા માટે, બગીચાને સારી રીતે સાચવવા માટે આ રાજાએ એક ખેડૂતને ત્યાં નિયુક્ત કરેલો હતો. ખેડૂતને બગીચાની સાર સંભાળ કરવા માટે રાખેલો હતો. અને આ ખેડૂતનો ક્રમ એવો હતો કે રોજ જે ફળ ફૂલ પાકતા તે રાજા માટે દરરોજ સાંજે લઈ જતો અને રાજા તે ફળોનું સેવન કરતો. એક વખત જ્યારે ખેડૂત બગીચામાં જાય છે ત્યારે બગીચામાં અનેક પ્રકારના ફળો પાકી ગયેલા હતા, જેવા કે સફરજન, બોર, અમૃત વગેરે વગેરે. અને તેમાંથી ખેડૂતે એક ટોકરીમાં દ્રાક્ષની આખી લૂમ તોડીને ટોકરીમાં ભરી દીધી. હવે જ્યારે આ ટોકરી લઈને તે રાજા પાસે જાતો હતો ત્યારે તેને મનમાં ને મનમાં વિચાર આવ્યો કે બગીચામાં તો ઘણા બધા ફળો પાકેલા હતા, તેમ છતાં હું આ કેમ દ્રાક્ષ જ ખાલી લઈ જાઉં છું? જો એની જગ્યાએ મેં થોડા થોડા વિવિધ પ્રકારના નારંગી, સફરજન એવું અલગ અલગ પ્રકારના ફ્રૂટ લીધા હોત તો રાજાને પસંદ આવે. હું માત્ર ને માત્ર આ દ્રાક્ષ લઈને જાઉં છું તો કદાચ રાજા ગુસ્સે ના થઈ જાય, તેવું તે વિચારતો વિચારતો રાજાના મહેલે પહોંચે છે. જ્યારે આ ટોકરી ભરેલી હોય છે તે રાજાની પાસે મૂકે છે અને રાજા પણ કંઈક ગંભીર સમસ્યામાં તે વિચારોમાં ખોવાયેલા હોય છે અને ગુસ્સે પણ હોય છે. એટલે તે એક દ્રાક્ષ ખાતા અને એક દ્રાક્ષ તે સામે બેઠેલા ખેડૂત ઉપર મારતા. એટલે આ જોઈને ખેડૂત કહે છે કે ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, ભગવાન બહુ જ દયાળુ છે. એટલે રાજા આવું વારંવાર કરે છે કે એક દ્રાક્ષ ખાય છે અને એક દ્રાક્ષ ખેડૂતને મારે છે. એટલે ફરી પાછો ખેડૂત બોલતો કે ભગવાન ખૂબ જ દયાળુ છે. એટલે આવું વારંવાર કરતા રાજાને પણ હવે ખ્યાલ આવ્યો કે આ તો હું મોટી ભૂલ કરું છું, ખેડૂતનો કોઈ વાંક નથી, તેમ છતાં પણ હું ખેડૂતને દ્રાક્ષ મારું છું. એટલે હવે રાજા પૂછે છે કે તું કેમ એમ કહે છે, હું તો તને દ્રાક્ષ મારું છું, તેમ છતાં પણ તું કેમ કહે છે કે ભગવાન ખૂબ જ દયાળુ છે?
એટલે ખેડૂત વિસ્તારથી વાત કરે છે કે આજે આપણા બગીચામાં ઘણા બધા ફળ પાકી ગયા હતા, જેમાં સફરજન હતું, સંતરા હતા, બોર હતા, પરંતુ ભગવાને જ મને વિચાર આપ્યો કે આજે ખાલી દ્રાક્ષ જ લઈ જા. એટલે હું ખાલી દ્રાક્ષ લાવ્યો. જો હું બીજા ફળ લાવ્યો હોત, જેમ કે સફરજન, બોર, તો તમે તે મને મારે તો મારી શું હાલત થાત? એટલે હું કહું છું કે ભગવાન, તમે બહુ જ દયાળુ છો. એટલે રાજાને પણ તે વાત સમજાય છે અને રાજા પણ ખેડૂતની માફી માગે છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે જે થઈ રહ્યું છે આપણી સાથે તે બધું જ સારું છે, બધું જ પરફેક્ટ છે. ભગવાન અત્યારે આપણી સાથે જે કાંઈ પણ કરે છે, કદાચ આપણે કોઈ એક્ઝામમાં પાસ નથી થતા તો તે વસ્તુ પણ આપણી માટે સારી જ છે. કદાચ આપણે કોઈ નવો ધંધો કર્યો અને તેમાં પણ આપણે સફળ નથી થતા, ફેલ થઈએ છીએ, તો તે પણ આપણી માટે ઉચિત જ છે. ભગવાન આપણી માટે જે ઉચિત હોય છે તે જ આપણી સાથે કરે છે. એટલે ક્યારેય હિંમત ના હારવી અને નિરાશ ના થવું. આપણે એ જ વિચાર કરવાનો કે ભગવાન જે આપણી સાથે કરે છે તે બિલકુલ સાચું અને સારું જ છે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, દોસ્તો, મિત્રો સાથે જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.